Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવા રવાના વડા બનાવીશું. તો Rava Vada બનાવવા માટે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયોઝ તમને મળી રહે. તો ફટાફટથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારી રેસીપીનો આનંદ માણો. તો અહીં Rava Vada બનાવવા માટે મેં એક કડાઈ લીધેલ છે, તેમાં આપણે એકથી દોઢ ગ્લાસ પાણી ઉમેરીશું. તો પાણી હલકું એવું ગરમ થાય ત્યાં સુધી રહેવા દઈશું. પાણી ગરમ થાય પછી એક ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરીશું. ત્યારબાદ અડધી ચમચી મીઠું ઉમેરીશું. ત્યાર પછી તેમાં એક ચમચી મરચીની પેસ્ટ ઉમેરીશું. ત્યાર પછી હવે આપણે તેમાં લીલા ધાણા ઉમેરીશું. આ બધી જ વસ્તુ ઉમેર્યા બાદ સારી રીતે મિક્સ કરી દઈશું અને પાણીને થોડીવાર માટે ગરમ થવા દઈશું. તો હવે આપણું પાણી છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે, તો તેમાં એક કપ રવો એટલે કે સૂજી ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગેસની ધીમી આંચ પર આપણે તેને હલાવ્યા કરીશું. તો બધો જ રવો છે તે પાણી સૂચી ન લે ત્યાં સુધી તેને હલાવ્યા કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ ટાઈટ એવું બેટર બનીને રેડી થયું છે. તો આપણો પાણીનો ભાગ છે તે બળી ગયો છે. તો હવે આપણે તેને પાંચ મિનિટ સુધી ઢાંકીને ગેસની મીડિયમ ફ્લેમ પર રહેવા દઈશું. તો પાંચ મિનિટ પછી જોઈ શકો છો આપણો રવો છે તે સારી રીતે બફાઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને તેને થોડીવાર માટે ઠંડો થવા રહેવા દઈશું. તો દસથી પંદર મિનિટ માટે તેને ઠંડો થવા માટે મૂકી દઈશું. તો દસ મિનિટ પછી આપણે તેમાં થોડું એકથી દોઢ ચમચી તેલ ઉમેરીશું અને હાથની મદદથી તેને સારી રીતે મસળીને રેડી કરીશું. પછી આ રીતે તેનું ગોળી બનાવીશું અને તેને આંગળીની મદદથી હોલ પાડીને જે મેંદુવડાનો શેપ આવે છે તે આપીશું. તો આ રીતે બધા જ આપણે રવાને મેંદુવડાનો શેપ આપીને રેડી કરીશું. તો તમે જોઈ શકો છો આપણા બધા જ Rava Vada બનાવાઈને બિલકુલથી રેડી છે. તો હવે આપણે તેને ફ્રાય કરવાના છે. તો આ રીતનો શેપ આપીને તમે રેડી કરી શકો છો. તમે ઈચ્છો તો બીજો કોઈ પણ શેપ આપી શકો છો.
તો ફ્રાય કરવા માટે અહીં એક કડાઈ લઈશું, તેમાં આપણે તેલ ઉમેરીશું. તેલ સારી રીતે ગરમ થાય પછી તેમાં એક પછી એક એમ Rava Vada મૂકતા જઈશું અને તેને સારી રીતે ડીપ ફ્રાય કરી લઈશું. તો કલર થોડો ચેન્જ થયો છે, હજી આપણે લાઇટ એવો કલર નથી રાખવાનો, બિલકુલ બ્રાઉન કલર થાય ત્યાં સુધી રહેવા દઈશું અને ક્રિસ્પી થવા દઈશું. તો crispy rava vada ખાવાની મજા જ કંઈક અલગ છે, તો તેને ગેસની ધીમી આંચ પર રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો હવે આપણા વડાનો કલર ચેન્જ થઈ ગયો છે અને બિલકુલ સારી રીતે તળાઈ ગયા છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણા ક્રિસ્પી અને લાજવાબ એવા Rava Vada બનીને બિલકુલથી તૈયાર છે. તો તમને આ રવા વડાની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આ રેસીપી તમે બાળકોના લંચ બોક્સમાં તમે ટિફિનમાં ભરી શકો છો. તો ફટાફટથી જઈને આ રેસીપી ઘરે ટ્રાય કરો અને કેવી લાગી તે જણાવવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.